જોઈ લો, પનોતી આવી ગઈ.
તો નવરાત્રી બાદ હવે વરસાદ દિવાળી બગાડે તેવી અંબાલાલ પટેલની આગાહી. સત્તરથી અઠ્યાવીસ ઓક્ટોબર સુધી વરસાદી ઝાપટાની અંબાલાલ પટેલની આગાહી છે. સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થવાનો અંબાલાલ પટેલનો વર્તારો. નવેમ્બરમાં મોટું સાયક્લોન સર્જાય તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. વીસ ડિસેમ્બર બાદ ગુજરાતમાં કડકડતી ઠંડીની આગાહી કરવામાં આવી. વીસ ડિસેમ્બરથી વીસ ફેબ્રુઆરી વચ્ચે ઠંડીનું મોજું ફરી વળશે. અંબાલાલ પટેલે આ નિવેદન આપ્યું છે.
क्या क्या बात कर रहे हैं?
હાલમાં જોવા જઈએ તો આ માસના અંતમાં અને નવેમ્બરની શરૂઆતમાં બંગાળ ઉપસાગર ફરી વધારે સક્રિય થશે, અરબી સમુદ્ર પણ વધારે સક્રિય થશે અને બંનેના ભેજના કારણે પુનઃ ગુજરાતમાં નવેમ્બરની શરૂઆતમાં હવામાનમાં પાછો પલટો આવી શકે. અને સાત નવેમ્બર બાદ લગભગ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
મગજનો અઠ્ઠો કરી આટલા વર્ષ પહેલાં જો જતો રહ્યો હતો, ખોવરાઈ ગયો તો ત્યારે તને નથી ખબર પડતી? હવે ઘેટો થયો એટલે તને બધા હું જોવા માંડ્યું.
हम दोनों ने एक ही किताब पढ़ी थी, मगर ये सबक तूने कहां से पढ़ लिया मेरे भाई? मैं ये तो जान गया था कि तू बदल गया है, मगर तू इतना बदल गया है इस बात का एहसास मुझे आज हुआ है। आज तेरी नजरों में सच्चाई की कोई कीमत नहीं रही।
સામાન્ય રીતે પોસ્ટ નવેમ્બરમાં ડિસેમ્બરના ત્યારે દક્ષિણ ભારતમાં વરસાદ થતો હોય છે, ચેન્નઈ, કર્ણાટક વગેરે ભાગોમાં.
વરસાદ જેવું વાતાવરણ છે તો અમને ખબર છે, એટલે વરસાદ તો આવશે ના આવે તો એ તો ભાઈ જેના હાથમાં હોય એના હાથમાં છે, બરોબર? તું આ કહેવા વાળો કોણ છે? જ્યારે ત્યારે બસ આવી જાય સોશિયલ મીડિયા.
પણ આ આ વખતે વિશેષ રીતે વરસાદ થવાની શક્યતા અને આ વખતે લગભગ જળભરાવની સ્થિતિ ઘણા ભાગોમાં વધારે રહે છે.
આટલા વર્ષ તું શું છે તને ખબર નથી પડતી? હવે જ પડે છે. તું જ્યારે જોવાનો હતો ત્યારે જોજો તો ત્યારે કેવું હતું ને કે આ થયું ને તે થયું ને આ પાણી હોય આવશે ભરાશે, તો અમે ખબર રાખત પહેલેથી.
એટલે પુનઃ જે ઓક્ટોબરના અંતમાં નવેમ્બરની શરૂઆતમાં તેનો ભેજ પણ ગુજરાતમાં આવશે અને ગુજરાતના હવામાનમાં પલટો આવશે, વાદળવાળું રહેશે.
માં દીકરા જ્યારે ત્યારે બસ આ આવી ગયો, આ વરસાદ આવશે ને તે આવશે, ઘરમાં ચાલ્યું ને ભાઈ, હવે તો મરવા પડ્યો.